Praise Lord. આજે આપણે રોમનોને પત્ર તેનો ત્રીજો અધ્યાય અને તેની 20મી કલમનો જે અંતિમ ભાગ છે તેમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: નિયમ દ્વારા પાપ વિશે જ્ઞાન થાય છે. આમીન. આ પ્રભુનું વચન છે, રોમન 3 અને તેની 20મી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે, શું નિયમ સારો છે? એના વિશે જે આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ. નિયમ એ ઈશ્વર તરફથી આપણને મળેલા છે અને નિયમનો હેતુ એ ક્યારેય કોઈ ભ્રષ્ટ પાપીને ન્યાયી ઠેરવવાનો એનો હેતુ નહોતો, પરંતુ એ જે પાપી છે તેના પાપ પરથી જે પડદો છે એ પડદો ઉઠાવી લઈને તેને પવિત્ર ઈશ્વરની સમક્ષ તેનું પાપ બતાવવું એ નિયમનો મુખ્ય હેતુ હતો. અને નિયમથી, સારી કરણીઓથી, સારા કાર્યોથી આપણે ઈશ્વરને અથવા ઈશ્વરની સમક્ષ આપણે પોતાની જાતને કોઈ પણ સંજોગોમાં ન્યાયી ઠેરવી શકતા નથી. નિયમથી, સારી કરણીઓથી આપણે ઈશ્વરની સમક્ષ આપણે પોતાને ન્યાયી અને ઈશ્વરના મહિમામાં પ્રવેશવાને કોઈ પણ સંજોગોમાં લાયક ઠેરવી શકતા નથી. અને જ્યારે આપણે રોમનોને પત્ર તેનો ત્રીજો અધ્યાય 20મી કલમ જોઈએ છે, એ કલમ જ કહે છે, કેમ કે તેમની સમક્ષ કોઈ પણ માણસ નિયમ શાસ્ત્ર પ્રમાણેની કરણીઓથી ન્યાયી ઠરશે નહીં. નિયમથી આપણે કોઈ પણ સંજોગોમાં એ ઈશ્વરના મહિમામાં પ્રવેશ પામી શકતા નથી. શા માટે? કારણ કે નિયમ અને જે કરણીઓ છે, જે કાર્યો છે, જેની પર જો આપણે આધાર રાખીએ તો એ જે આધાર રાખીએ છીએ એ આધાર એ કોઈ પણ સંજોગોમાં સફળ નીવડતો નથી. કારણ કે યશાયા 64મો અધ્યાય અને છઠ્ઠી કલમ એ આપણને સ્પષ્ટ જણાવે છે કે અમારા સર્વ સારા કાર્યો એ મેલા લુગડાના જેવા છે. જો આપણે એ કાર્યો પર આધાર રાખીએ છીએ તો બાઇબલ સ્પષ્ટ કહે છે કે ભાઈ, સારા કાર્યો એ મેલા લુગડા સમાન છે, જે તમને કોઈ પણ સંજોગોમાં ન્યાયી અથવા લાયક ઠેરવી શકશે નહીં. નિયમથી આપણે ન્યાયી ઠરી શકતા નથી. નિયમ આપણને બચાવી શકતો નથી. નિયમ આપણને એ તારણ પમાડી શકતો નથી. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા બદલે એ વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપે છે, મરણ પામે છે અને ઈશ્વરના ન્યાયને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના દુઃખ સહન અને મરણ દ્વારા એ ઈશ્વરના ન્યાયને સંતોષે છે અને ઈસુ ખ્રિસ્ત પરનો વિશ્વાસ એ જ આપણને બચાવી શકે છે. આપણા કાર્યો, એ નિયમ એ કોઈ પણ સંજોગોમાં આપણને એ બચાવી શકતો નથી. ઈસુ ખ્રિસ્ત અને ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસ જ આપણને એ બચાવી શકે છે.
અને નિયમ દ્વારા એ આપણને શું થાય છે? નિયમ દ્વારા આપણને પાપ વિશે જ્ઞાન થાય છે, રોમન 3:20. અને નિયમ એ કોપ ઉપજાવે છે, અને જ્યાં નિયમ નથી ત્યાં ઉલ્લંઘન પણ નથી, એ રોમન 4:15 આપણને જણાવે છે. નિયમ એ કોપ ઉપજાવે છે. અને પાઉલ એક પ્રશ્ન પૂછે છે રોમનોને પત્ર તેના 7મા અધ્યાયની 7મી કલમમાં, અને એમાં જ એ જવાબ મૂકે છે. પાઉલ પ્રશ્ન પૂછે છે રોમન 7:7માં, શું નિયમ પાપરૂપ છે? અને જવાબ એની બાજુમાં જ લખેલો છે, ના, કદી નહીં, પરંતુ નિયમ વગર મેં પાપ જાણ્યું ન હોત. પ્રેરિત પાઉલ કહે છે, શું નિયમ એ પાપરૂપ છે? પાઉલ કહે છે, કદી પણ નહીં, ક્યારે પણ નહીં. જો એ નિયમ ન હોત તો મેં પાપ જાણ્યું ન હોત. આપણે જો બચાવ પામવું છે, જો આપણે અનંત જે અગ્નિ છે, જે નાશ છે, એનાથી બચી જવું છે, તો આપણા સારા કાર્યો, એ નિયમ એ ક્યારેય પણ એ કામ લાગશે નહીં. એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરનો વિશ્વાસ જ આપણને એ બચાવી શકે છે. કરણીઓ એ કોઈ પણ સંજોગોમાં એનાથી આપણે ન્યાયી ઠરી શકતા નથી, અને એકમાત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરનો વિશ્વાસ જ આપણને એ ન્યાયી ઠેરવી શકે છે અને પાપોની માફી આપી શકે છે અને આપણો બચાવ એ કરી શકે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.